આજે હું આ વિષય પર વાત કરવા ઈચ્છીશ કે તમારો સલાહકાર કોણ છે. મને આશા છે કે આજે તમે બધા આ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ પ્રાપ્ત કરશો. આવો આપણે સલાહકારની વ્યાખ્યા પર એક નજર કરીએ.
As we can see,
જેમ આપણે જોઈ શકીએ છીએ, સલાહકાર શબ્દની મૂળ વ્યાખ્યા એક અનુભવી પરામર્શદાતા છે.
is an experienced advisor.
તેના સમાનાર્થી શબ્દો દ્વારા આપણે સમજી શકીએ છીએ કે સલાહકારની ભૂમિકા શું છે. સલાહકાર એક પરામર્શદાતા, માર્ગદર્શક અથવા શિક્ષક છે. હવે આવો આપણે વિચારીએ કે આપણી પાસે એક સલાહકાર કેમ હોવો જોઈએ. સલાહકાર એક પરામર્શદાતા છે. પરામર્શદાતા તે વ્યક્તિ છે જે કોઈની મદદ કરે છે, ખરું ને? ક્ષેત્ર કોઈ પણ હોય, સલાહકારની ભૂમિકા જેઓ સલાહ માંગે છે તેને સફળ થવામાં મદદ કરવાની હોય છે. તમારા જીવનમાં શું તમે બધા કોઈ બીજાની મદદ લીધા વગર બધું જ સંપૂર્ણ રીતે પોતાના દ્વારા કરી શકો છો? કોઈ નથી કરી શકતું, ખરું ને? જ્યારે આપણે આપણા જીવન પર ફરીએ છીએ તો આપણને અહેસાસ થાય છે કે આપણે આજે જ્યાં છીએ ત્યાં સુધી પહોંચવામાં ઘણીવાર એક સલાહકારની મદદ મળી છે. એવું કોઈ નથી જે સલાહકારની મદદ વગર સફળ થયું હોય. તમારી સફળતા મુખ્યત્વે બે પરિબળો પર નિર્ભર છે. પ્રથમ, પરામર્શની ગુણવત્તા અને બીજું, સલાહકારની પરામર્શનું પાલન કરવાની તમારી પ્રેરણા. તમારી પ્રેરણાથી કોઈ ફરક નથી પડતો, તમારા પરિણામો માત્ર તમે પાલન કરો છો તે પરામર્શની ગુણવત્તા જેટલું જ ઉચ્ચ હોઈ શકે છે. તેથી આપણે સહેલાઈથી સમજી શકીએ છીએ કે આપણી સફળતાનો મોટો ભાગ આના પર નિર્ભર કરે છે કે આપણો સલાહકાર કોણ છે. એવા લોકોના ઘણા ઉદાહરણો છે જે વિશેષ સલાહકારોની મદદથી સફળ થયા. આજે હું તમને ત્રણ ઉદાહરણો પ્રદાન કરીશ. સૌથી પહેલા હું માર્ક ઝકરબર્ગની ચર્ચા કરવા ઈચ્છીશ. તેમણે એપલના સ્થાપક સ્ટીવ જોબ્સનો તેમના સલાહકારોમાંથી એક તરીકે ઉલ્લેખ કર્યો. બીજું ઉદાહરણ બિલ ગેટ્સ છે. તેમના સલાહકારોમાંના એક વોરેન બફેટ હતા. રસપ્રદ વાત એ છે કે તે તેમની માતા હતી જેમણે પહેલા તેમના સલાહકારને મળવામાં તેમની મદદ કરી હતી. હવે આવો આપણે આખા રાષ્ટ્રના ઉદાહરણ પર એક નજર કરીએ, અમેરિકા.
The U S A.
આજે અમેરિકા, જેની સ્થાપના માત્ર એક હજાર સાતસો હોતેરમાં કરવામાં આવી હતી, વિશ્વભરમાં સૌથી મોટી આર્થિક અને સૈન્ય શક્તિ છે. અમેરિકા બસો પચાસ વર્ષથી પણ ઓછા સમયમાં સૌથી શક્તિશાળી દેશ કેવી રીતે બની શકે છે? દરેક રાષ્ટ્રનો પાયો તેનું બંધારણ છે.
અમેરિકાની સફળતા માટે જુદા જુદા પરિબળો હોઈ શકે છે, પરંતુ બંધારણ એક પ્રાથમિક પરિબળ હતું.
While there may be different factors for the success of the U S A, the Constitution was a primary factor. The Constitution had to ensure that the U S A would unite well, despite its citizens being from many different backgrounds, cultures, and religions.
બંધારણમાં આ સુનિશ્ચિત કરવું હતું કે અમેરિકાના નાગરિકો ઘણી અલગ અલગ પૃષ્ઠભૂમિ, સંસ્કૃતિઓ અને ધર્મોથી હોવા છતાં સારી રીતે એક થશે. સ્થાપક પિતાઓએ પોતાને પૂછ્યું, આપણે આટલી વિવિધતાવાળા રાષ્ટ્રનો વિકાસ કેવી રીતે કરી શકીએ છીએ?
The founding fathers asked themselves, how can we grow a nation with so much diversity?
British સંગ્રહાલયમાં એક કલાકૃતિ આ બાબતની સમજ પ્રદાન કરે છે કે સ્થાપકોને કોણે પ્રભાવિત કર્યા.
In the British Museum, there's an artifact that provides insight into who influenced the founding fathers.
તે કોરેશ cylinder હતું.
It was the Cyrus Cylinder.
British સંગ્રહાલયના નિર્દેશક Neel મેકગ્રેગરે સમજાવ્યું કે સ્થાપકો ઈરાનના કોરેશ રાજાથી પ્રભાવિત હતા.
Neil MacGregor, the director of the British Museum, explained that the founding fathers were influenced by King Cyrus of Persia.
તેણે ઘણા જુદા જુદા પ્રકારના લોકો અને સંસ્કૃતિઓ પર સફળતાપૂર્વક શાસન કર્યું.
He successfully ruled over many different kinds of people and cultures.
આ કારણે જ્યારે America આ વિશે વિચારી રહ્યું હતું કે તે એક બહુસાંસ્કૃતિક રાજ્યને કેવી રીતે સંચાલિત કરી શકે છે, તો થોમસ Jefferson પ્રેરણા માટે કોરેશ તરફ વળ્યા.
Because of this, when the U S A was thinking about how they could govern a multicultural state, Thomas Jefferson turned to Cyrus for inspiration.
તેમણે તેમના પૌત્રને કોરેશ રાજાના કાર્યોનો અભ્યાસ કરવાની આજ્ઞા પણ આપી.
Ordered his grandson to study the acts of King Cyrus.
કોરેશ રાજાએ તે બંધારણને પ્રેરિત કર્યું જેના પર અમેરિકાનો પાયો બનાવવામાં આવ્યો હતો.
King Cyrus inspired the Constitution, which the foundation of the U S A was built upon. Normally, when a king conquers a kingdom, he usually takes control over the conquered people and makes, makes them work for him.
સામાન્ય રીતે જ્યારે રાજા કોઈ રાજ્ય પર વિજય મેળવે છે, તો તે સામાન્ય રીતે જીતેલી પ્રજા પર નિયંત્રણ કરે છે અને તેમને તેમના માટે કામ કરવા દે છે. પણ કોરેશ સાવ અલગ હતો.
But Cyrus was completely different.
Babel દ્વારા સતાવણી કરવામાં આવેલા ઇઝરાયેલીઓને કોરેશ દ્વારા મુક્ત કરવામાં આવ્યા અને તેમના વતનમાં પાછા ફરવાની મંજૂરી આપવામાં આવી.
The Israelites who had been oppressed by Babylon were freed by Cyrus and allowed to return to their home country.
તેમણે યરૂશાલેમમાં તેમના પરમેશ્વરના મંદિરને ફરીથી બાંધવા માટે કોરેશથી માત્ર ઘોષણા જ નહીં પ્રાપ્ત કરી, પરંતુ સહાયક સામગ્રી પણ પ્રાપ્ત કરી.
They not only received a proclamation from Cyrus to rebuild their God's temple in Jerusalem, they even received support materials.
કોરેશ સ્વયંથી આ નિર્ણય પર નહોતો આવ્યો.
Cyrus didn't come to this decision by himself. He too had a mentor.
તેની પાસે પણ એક સલાહકાર હતા. હું તારી આગળ જઈશ, મેં તેને ઊભો કર્યો છે.
I will go before you. I will raise up Cyrus.
તેના સર્વ માર્ગો હું સીધા કરીશ.
I will make all his ways straight.
તે જ મારું નગર બાંધશે, મારા બંદીવાનોને તે છોડી મૂકશે.
He will rebuild my city and set my exiles free. This prophecy in Isaiah was given about one hundred seventy years before Cyrus conquered Babylon.
યશાયાની આ ભવિષ્યવાણી કોરેશે બાબેલ પર વિજય પ્રાપ્ત કરવાના લગભગ એકસો સિત્તેર વર્ષ પહેલા કરવામાં આવી હતી.
God Almighty not only has a lot of experience, which every good mentor should have, but he can even foresee the future.
સર્વશક્તિમાન પરમેશ્વર પાસે ન માત્ર ઘણો અનુભવ છે, જે દરેક સારા સલાહકાર પાસે હોવો જોઈએ, પરંતુ તે ભવિષ્યને પણ જોઈ શકે છે. આપણે સરળતાથી સમજી શકીએ છીએ કે પરમેશ્વર એક ઉત્તમ સલાહકાર છે, ખરું ને?
We can easily understand that God is an excellent mentor, right? It was God who ordered Cyrus to set the Israelites free and rebuild the Temple of Jerusalem.
તે પરમેશ્વર હતા જેમણે કોરેશને ઇઝરાયેલીઓને આઝાદ કરવાનો અને યરૂશાલેમના મંદિરને ફરીથી બનાવવાનો આદેશ આપ્યો. તેથી કોરેશ એક અનન્ય રાજા હતો, જે ઇતિહાસમાં અમેરિકાના સ્થાપક પિતા માટે એક પ્રેરણા તરીકે નોંધ થયો.
Therefore, King Cyrus was a unique king who went down in history as an inspiration for the founding fathers of the United States. Now, let's see who is the mentor of the Church of God.
હવે આવો આપણે જોઈએ કે ચર્ચ ઓફ ગોડના સલાહકાર કોણ છે. ખ્રિસ્તી ધર્મ, જે વિશ્વભરમાં ફેલાઈ ગયો છે, હવે નાટ્યાત્મક રૂપથી ઘટી રહ્યો છે.
Christianity, which had spread worldwide, is now dramatically declining. For example, Europe is known for their extensive Christian background.
ઉદાહરણ તરીકે, યુરોપ તેમની વ્યાપક ખ્રિસ્તી પૃષ્ઠભૂમિ માટે જાણીતું છે, પરંતુ European ધર્મશાસ્ત્રીઓ પણ હવે ખ્રિસ્તી ધર્મના પતનનો અભ્યાસ કરી રહ્યા છે.
But even European theologians are now studying the decline of Christianity.
The ગાર્ડિયનના એક લેખમાં ધર્મશાસ્ત્રના અધ્યાપક Stephen બુલિવન્ટે કહ્યું, મૂળભૂત એક ધોરણ તરીકે ખ્રિસ્તી ધર્મ સમાપ્ત થઈ ગયો છે અને કદાચ સારા માટે જતો રહ્યો છે.
In an article by The Guardian, Stephen Bullivant, professor of theology, said, Christianity as a default, as a norm, is over, and probably gone for For good. This phenomenon is occurring worldwide in Christianity.
આ ઘટના ખ્રિસ્તી ધર્મમાં વિશ્વભરમાં જોવા મળી રહી છે. કોઈ કહી શકે છે કે ખ્રિસ્તી ધર્મ હવે સફળ નથી રહ્યો.
One could say that Christianity is no longer successful.
આ હોવા છતાં World Mission Society Church of God સતત વિકાસ કરી રહ્યું છે.
Despite this, the World Mission Society Church of God is continuing to grow. Their voluntary services astonish the world.
તેમની સ્વયંસેવક સેવાઓ વિશ્વને આશ્ચર્યચકિત કરે છે.
For this reason, the Church of God has received many different presidential awards, like the U K Queen's Award for Voluntary Service, three different presidential certificates in Korea, and the U S President's Volunteer Service Award.
આ કારણે ચર્ચ ઓફ ગોડને ઘણા જુદા જુદા રાષ્ટ્રપતિ પુરસ્કાર પ્રાપ્ત થયા છે, જેમ કે સ્વયંસેવક સેવા માટે ઇંગ્લેન્ડના રાણીનો પુરસ્કાર, કોરિયામાં ત્રણ અલગ અલગ રાષ્ટ્રપતિ પ્રમાણપત્ર અને અમેરિકી રાષ્ટ્રપતિ સ્વયંસેવક સેવા પુરસ્કાર.
But these awards are only a small success compared to the greatest success of the Church of God.
પરંતુ ચર્ચ ઓફ ગોડની સૌથી મોટી સફળતાની સરખામણીમાં આ પુરસ્કારો માત્ર એક નાની સફળતા છે. Bill ગેટ્સે કહ્યું કે તેમણે તેમના સલાહકાર બફેટથી શીખેલી વસ્તુઓમાંથી એક હતી કે સમય કેટલો મૂલ્યવાન છે.
Bill Gates said that one of the things he learned from his mentor Buffett was how precious time is. No much, no matter how much money you've got, you cannot buy time.
ભલે તમારી પાસે કેટલા પૈસા હોય, તમે સમય નથી ખરીદી શકતા. આપણા બધાની પાસે ચોવીસ કલાકનો એક દિવસ હોય છે, ખરું ને?
All of us have a twenty-four hour day, right?
સૌથી અમીર લોકો પણ તેમના જીવનમાં એક વર્ષનો વધારો નથી કરી શકતા.
Even the richest people cannot add one year to their life.
પણ આપણને, પરમેશ્વરની સંતાનોને અનંત જીવન અને સ્વર્ગના અનંત રાજ્યમાં પ્રવેશ કરવાનો વાયદો કરવામાં આવ્યો હતો, જ્યાં હવે પછી કોઈ મરણ નથી, કોઈ શોક નથી, કોઈ રડવાનું નથી કે કોઈ પીડા નથી.
But we, the children of God, were promised eternal life and entering the everlasting kingdom of heaven, where there's no more death, no mourning, no crying, no pain.
આપણી બધી સિદ્ધિઓમાંથી આ ખરેખરમાં સૌથી મોટી સફળતા છે, ખરું ને?
Among all our achievements, this is truly the greatest success, right? Surely there's a mentor in the Church of God that made it so successful.
ચોક્કસ, ચર્ચ ઓફ ગોડમાં એક સલાહકાર છે જેમણે તેને આટલું સફળ બનાવ્યું.
For the Lamb at the center of the throne will be their shepherd.
કેમ કે રાજ્યાસનની મધ્યે જે હલવાન છે તે તેઓના પાળક થશે અને જીવનના પાણીના ઝરાઓ પાસે તેઓને દોરી લઈ જશે.
He will lead them to springs of living water.
શું હલવાન તેઓના પાળક થશે અને તેમની તેઓને દોરી લઈ જશે?
Does the Lamb will be their shepherd and lead them not mean that God would be their mentor?
એનો અર્થ એ નથી કે પરમેશ્વર તેમના સલાહકાર થશે. યશાયાએ આ પણ ભવિષ્યવાણી કરી કે પરમેશ્વર આપણા સલાહકાર થશે.
Isaiah also prophesied that God would be our mentor.
તારા સર્વ સંતાન યહોવાના શિષ્ય થશે અને તારા છોકરાને ઘણી શાંતિ મળશે.
All your children will be taught by the Lord, and great will be their peace. A mentor is a teacher.
સલાહકાર એક શિક્ષક છે.
This is another prophecy that shows that God would be our mentor.
આ બીજી ભવિષ્યવાણી છે જે બતાવે છે કે પરમેશ્વર આપણા સલાહકાર થશે. ત્યારે આટલા બધા ખ્રિસ્તી ચર્ચ પરમેશ્વર પર વિશ્વાસ કરવા છતાં કેવી રીતે સફળ નથી થતા?
Then, how come so many Christian churches are not successful anymore, even though they believe in God? In Isaiah, your children, whom do they refer to?
યશાયામાં તારા સંતાન તેઓ કોને દર્શાવે છે?
When we read the previous verses, we realize that your children here refer to the children of the city of Jerusalem.
જ્યારે આપણે પાછલા વચનો વાંચીએ છીએ તો આપણને તારા સંતાનનો અહેસાસ થાય છે. અહીંયા યરુશાલેમ નગરની સંતાનોનો સંદર્ભ છે. ત્યારે યરુશાલેમ કોને દર્શાવે છે?
Then whom does Jerusalem refer to?
પણ ઉપરનું યરુશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે.
But the Jerusalem above is free, and she is our mother. The reality of the Jerusalem is our heavenly mother.
યરુશાલેમની વાસ્તવિકતા આપણી સ્વર્ગીય માતા છે.
Her children are those that will be successful in entering the kingdom of heaven.
તેની સંતાન તે છે જે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવામાં સાચે જ સફળ થશે.
The Church of God is the only church today which believes in God the Mother.
ચર્ચ ઓફ ગોડ આજે એકમાત્ર ચર્ચ છે જે માતા પરમેશ્વર પર વિશ્વાસ કરે છે. આપણી સ્વર્ગીય માતા, જે આજે આપણી સાથે નિવાસ કરે છે, ચર્ચ ઓફ ગોડના સલાહકાર છે.
Our Heavenly Mother, who dwells with us today, is the mentor of the Church of God. For this reason, the Church of God is successful in everything they do.
આ કારણે ચર્ચ ઓફ ગોડ તેના દરેક કાર્યમાં સફળ થાય છે.
જેમ એક શારીરિક માતા તેના બાળક માટે સલાહકારની ભૂમિકા નિભાવવામાં પોતાને સમર્પિત કરે છે, આપણી સ્વર્ગીય માતા પણ એવું જ કરે છે.
Just like a physical mother devotes herself to playing the role of a mentor for her child, our Heavenly Mother does the same. Our Heavenly Mother has led the Church of God, which began small and humble, to success.
આપણી સ્વર્ગીય માતાએ ચર્ચ ઓફ ગોડનું નેતૃત્વ કર્યું છે, જેની શરૂઆત નાની અને નમ્ર હતી. ચર્ચ ઓફ ગોડના સભ્યો વિવિધ સ્વયંસેવક સેવાઓ દ્વારા તેમના પડોશીઓને સેવા આપે છે, પરંતુ તેમના માટે તેમની સૌથી મોટી ઈચ્છા અંતિમ સફળતા છે.
Their, the members of the Church of God serve their neighbors with a variety of volunteer services. But their biggest wish for them is to have the ultimate success. For this reason, the Church of God strives to reach the seven billion people to shine the love of our Heavenly Mother, whose only wish is that everyone will enter the kingdom of heaven.
આ કારણે ચર્ચ ઓફ ગોડ આપણી સ્વર્ગીય માતાના પ્રેમને ચમકાવવા માટે સાત અબજ લોકોને પ્રચાર કરવાનો પ્રયત્ન કરે છે, જેમની એકમાત્ર ઈચ્છા છે કે દરેક સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરે.
Through this presentation, I hope you all were able to find a concrete answer to who your mentor is.
આ પ્રસ્તુતિ દ્વારા મને આશા છે કે તમે બધા તમારા સલાહકાર કોણ છે તેનો નક્કર જવાબ શોધવામાં સક્ષમ હશો. આની સાથે હું મારી રજૂઆતને સમાપ્ત કરવા ઈચ્છીશ.
With this, I would like to end my presentation.
હું સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને, જે મારા સલાહકાર છે, સર્વ સન્માન, મહિમા અને અનંત આભાર માનું છું.
I give all honor, glory, and everlasting thanks to our Heavenly Father and our Heavenly Mother, who are my mentors.
તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.